હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સરગવાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં બે સિંગ સરગવાની લીધેલી છે. થોડીક આ રીતે જાડી હોય તે આપણે લેવાની છે. અને મેં ધોઈ અને છાલનો ભાગ કાઢી લીધો છે. બે નંગ ડુંગળી, બે નંગ ટમેટાં, આ બંને વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. કોથમરી, 4 ચમચી ચણાનો લોટ, લસણ અને આદુને વાટી લીધા છે. 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, 1 ચમચી કશ્મીરી મરચું, 1 ચમચી તીખું મરચું, સ્વાદ અનુસાર મીઠું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર સરગવાને બાફવા મૂકી દીધું છે. આમાં મેં 1 ચમચી જેટલું મીઠું એડ કરેલું છે. સરગવો બફાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે આ પાણીને ફેંકવાનું નથી, તેને આપણે શાકની ગ્રેવી બનાવીશું આમાંથી. અને અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે, મોટા 2 ચમચા. તો ચાલો શાકનો વઘાર કરી લઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ ડુંગળી એડ કરશું. તો ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. આપણે તીખું એડ કરશું. અને કશ્મીરી મરચું. ત્યારબાદ 2 ચમચી જેટલું પાણી એડ કરશું. તો તેલ છૂટું પડે ત્યાં સુધી આને પાકવા દેશું. ત્યારબાદ આપણે ગરમ મસાલો નાખશું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. આનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. ત્યારબાદ આપણે આ સરગવાનું પાણી એડ કરશું અને સરગવો એડ કરી દઈશું. તો આને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ પાકવા દેશું, જેથી સરગવામાં મસાલા એકદમ સરસ ચડી જાય તેના માટે.
તો આપણો મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે. તેમાં આપણે સરગવાનું પાણી એડ કરી દઈશું. તો 2 મિનિટ આને ઉકળવા દઈશું, ત્યારબાદ આપણે ચણાનો લોટ એડ કરશું. તો આપણી ગ્રેવી ઉકળી ગઈ છે, એમાં ચણાનો લોટ એડ કરી દઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું સરગવાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.